નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે આપણે જે કપાસનું વાવેતર છે તેમાં આપણે ખાતરનું વાવેતર કરી કરી રહ્યા છીએ અને સાથે સાથે જે આપણે આંતરખેડ કહી શકાય તે પણ આપણે કપાસના પાકમાં કરી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો કે કેવી રીતે ખાતર આપણે વાવેતર કરી રહ્યા છીએ. તો મિત્રો, યુટ્યુબમાં તમે નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટમાં જણાવજો. જય માતાજી મિત્રો, જય કિસાન. તો મિત્રો, આજે આપણે જે ડાય એમોનિયમ ફોસ્ફેટ એટલે કે ડીએપી આવે છે કે અઢાર જીરો છેતાલીસ જે આવે છે તેનું આપણે વાવેતર કરી કરી રહ્યા છીએ. કપાસના પાકમાં જે ખાતર છે, ખાતર એક રીતે આપણે જે પાયામાં નહોતું નાખ્યું, એટલે કે આપણે જે કપાસ છે એ સાતથી આઠ પાંદડાનો અથવા દસથી પંદર પાંદડાનો થયો છે, તો આપણે અત્યારે ખાતર કપાસના પાકની અંદર આપી રહ્યા છીએ. એટલે કે ટ્રેક્ટર દ્વારા જે આંતરખેડ થતી જાય અને સાથોસાથ તમે જોઈ શકો છો કે જે ખાતરનું છે તે વાવેતર પણ થઈ થતું હોય છે, એટલે કે ખાતર પણ વવાતું જાય છે કે જે આપણે મોરપગા દ્વારા આપણે આંતરખેડ થતી હોય છે. આપણે આઈસર ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો કે જે આઈસર છસો જે ત્રણસો અડસઠ આવે તે ટ્રેક્ટર છે ઓગણચાલીસ હોર્સ પાવરનું. અને જે આપણે હાથી હાલે છે મિત્રો, કે જે કપાસમાં એક આંતરખેડ તરીકે કામ કરી રહે છે તે મિત્રો કરબડા એટલે કે તેને મોરપગા પણ કહી શકાય. તમે જોઈ શકો છો કે આપણે જે દાંડવા છે તે ચાર દાંડવા રાખ્યા છે, જે આપણે પ્લાસ્ટિકના પાઇપ અથવા તો જે બંબુડા આવે તે છે ચાર આપણે રાખ્યા છે અને ચારે સામાં બે બાજુ આપણે ખાતર વાવી શકીએ છીએ. તમે જોઈ શકો છો કે ઓરણી દ્વારા. અને જે નિંદામણ છે તેનો પણ આપણે આંતરખેડ કરી અને નાશ કરી શકીએ છીએ. તમે જુઓ મિત્રો કે જે કપાસનો પાક છે તેમાં આજે ખાતરનું વાવેતર કરી રહ્યા છીએ કે કપાસ કેટલા દિવસનો થાય, ખાતર ક્યારે આપવું, જે મિત્રો પાયામાં ખાતર આપ્યું છે કે નથી આપ્યું. તમે જોઈ શકો છો કે જે મોરપગા છે તે હાવ જે કપાસને નજીક આપણે ચાલે છે, એટલે કે જે નિંદામણની ગાળી છે તે પણ નથી રહેતી, તમે જોઈ શકો છો. તો મિત્રો, જે આપણે કપાસ છે તેને આપણે જે વિકાસ વૃદ્ધિ અને આપણે જે પાયામાં ફોસ્ફરસ મળી રહે તે આપણે વીસથી પચીસ દિવસનો કપાસ થાય એટલે તેનું વાવેતર કરવું જોઈએ. કે જો આ મિત્રો આવી રીતે આપણે ખાતર વાવીશ, તમે જોઈ શકો છો જે કપાસનો પાક છે તે.
તો મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો કે વિડીયો આ વિડીયો તમને કેવો લાગ્યો. તમે જોઈ શકો છો મિત્રો કે જે આ કપાસના પાકની અંદર ડીએપી ખાતરનું વાવેતર એટલે કે di ammonium phosphate sulphate, di ammonium. જય કિસાન મિત્રો, જય માતાજી.